porbandar તાલુકાના બરડા વિસ્તારમાં રૂપિયા 73 લાખના વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, જેમાં નવા પુલિયા તેમજ ભૂગર્ભ ગટર સહિતના વિકાસના કામો થવાના હોવાથી ચોમાસા દરમિયાન ગ્રામજનોને મુશ્કેલી વેઠવી નહીં પડે.
પોરબંદરના બરડા વિસ્તારના ત્રણ ગામો વિસાવાડા, મોઢવાડા તેમજ પારાવાડા ગામોના અગ્રણીઓએ ભાજપ આગેવાન વિરમભાઈ કારાવદરાને સાથે રાખી porbandar પૂર્વ ધારાસભ્ય બાબુભાઈ બોખીરિયાને વિકાસના કામો અંગે રજૂઆત કરી હતી. બાબુભાઈ બોખીરિયાએ ગુજરાત સરકારમાં વિસ્તૃત રજૂઆત કરતા આ ત્રણ ગામોના વિકાસના કામોના રૂપિયા 73 લાખ ગુજરાત સરકારે મંજૂર કર્યા હતા, જેમાં વિસાવાડા ગામે ખારીબા તળાવમાં આવેલી કેનાલના રસ્તા ઉપર પુલિયું બનાવવાનું કામ રૂપિયા 43 લાખના ખર્ચે કરવામાં આવશે. આ જ રીતે મોઢવાડા કેશવ રોડ ઉપર લીરબાઈ માતાજીના મંદિર પાછળ આવેલ કેનાલ ઉપર પુલિયું બનાવવાનું કામ રૂપિયા 23 લાખના ખર્ચે હાથ ધરાશે. આ ઉપરાંત પારાવાડા ગામે અનુસૂચિત જાતિ વિસ્તારમાં ચોમાસામાં પાણી ભરાતા હોવાથી આ વિસ્તારમાં ભૂગર્ભ ગટર પાઇપલાઇન મૂકવામાં આવશે, જે માટે બોખીરિયાએ રૂપિયા 7 લાખ 15માં નાણાં પંચમાંથી મંજૂર કરાવ્યા હતા, જેથી અનુસૂચિત સમાજ રહે છે ત્યાંથી ભૂગર્ભ ગટર પાઇપલાઇન મૂકવામાં આવશે.
આજ રોજ વિસાવાડા ખારાબી તળાવની અંદર જે કેનાલનો ધક્કા કેનાલ છે, એ કેનાલની અંદર પુલિયાનું કામ 43 લાખ રૂપિયાનું, મોઢવાડા ગામને બાજુમાં મોઢવાડા કેશવના રોડ ઉપર મેન કેનાલ ઉપર જે 23 લાખનું પુલિયું, તેમજ પારાવાડા ગામે દલિત વાસની અંદર ચોમાસા દરમિયાન પાણી ભરાતું એ પાણીના નિકાલ માટેની કેનાલ પાઇપ ગેટરનું કામ 7 લાખ રૂપિયાનું. આ ત્રણે ત્રણ કામ બાબુભાઈ બોખીરિયા સાહેબના પ્રયત્નોથી, પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી બાબુભાઈ બોખીરિયા સાહેબના પ્રયત્નોથી મંજૂર થયા છે અને બાબુભાઈ બોખીરિયા સાહેબને આજે હાથથી આજે એનું ખાતમુહૂર્ત આ ત્રણે ત્રણ કામમાં કરવામાં આવ્યા, જેમાં વિસાવાડાના સરપંચ શ્રી માલદેવભાઈ, વિસાવાડાના માજી અમારા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી પ્રતાપભાઈ કેસવાલા, હાલના અમારા કારોબારી ચેરમેન અને ઉત્સાહી આગેવાન આવડાભાઈ, જે કારોબારી ચેરમેન આવડાભાઈ વડોદરા, તેમજ તાલુકા પંચાયતના સભ્ય શ્રી સિંબર રોજીવાડા ભાઈ, રોજીવાડા સીટના તાલુકા પંચાયતના સભ્ય શ્રી કેશુભાઈ વડોદરા, પોલાભાઈ પારાવાડા ગામના સરપંચ શ્રી પોલાભાઈ મોઢવાડિયા, મોઢવાડા ગામના સરપંચ શ્રી શ્રી
જયમલભાઈ.
વિમલ જયમલભાઈ મોઢવાડિયા તેમજ મોટી સંખ્યામાં સૌ ખેડૂતો સાથે રહી, હાજર રહી અને બાપભાઈ બોખીરિયા સાહેબના હાથેથી આજે ત્રણેય કામના ખાતમુહૂર્ત કરેલ છે.
જયમલભાઈ.
અને આ કામ થવાથી અને કામ ચાલુ થવાથી અને કામ પૂર્ણ થવાથી ખૂબ જ આ વિસ્તારના લોકોને ફાયદો થશે, જેને હિસાબે સૌ આગેવાનોએ, સરપંચશ્રીઓ અને સાથ હાજર રહેલ સૌ ખેડૂતોએ સૌ બાપભાઈ બોખીરિયાનો ખૂબ ખૂબ આભાર માન્યો.
ગઈકાલે તારીખ 18 જાન્યુઆરીના આ ત્રણેય વિકાસના કામોનું પોરબંદરના પૂર્વ ધારાસભ્ય બાબુભાઈ બોખીરિયાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.
ત્યારે આ વિસ્તારના ગ્રામજનો અને ખેડૂતોએ બાબુભાઈ બોખીરિયા તેમજ ભાજપ અગ્રણી વિરમભાઈ કારાવદરાનો આભાર વ્યક્ત કર્યો હતો. ધીરુભાઈ નિમાવત, Gujarat News, BAGVADAR.